મજામાં તો મજામાં જ રહેજો ને સ્વાગત છે તમારો આજના અમારા નવા વિડીયોમાં. તો જો આજ તો આપણે કાંઈ વાડીએ જવાનું નથી અને આજ આપણે ઘરે કામ કરવાનું છે. તો ઘરે શું કામ કરવાનું છે તો એ વિડીયોમાં બન્યા રહેજો. આગળ હું તમને બતાવીશ અમારે ઘરે આજ શું કામ કરવાનું. ચાલો જો હવે તમને ખબર પડી જાય કે અમે શું કામ કરવાના છે ઘરે. કાલ તો વાડીએ દવા છાંટવા ગયા હતા અને આજ આપણે ઘરે કામ કરવાનું છે, માંડવી બહાર કાઢવાનું. તો જો પાથરીને સરસ મજાનું તૈયાર રાખ્યું છે તાલપત્રી. હવે આપણે કાઢવાની છે માંડવી બહાર. તો હાલો મંડી માંડવી બહાર કાઢવા. તડકો સરસ મજાનો આ થઈ ગયો છે, તો આપણે માંડવી બહાર કાઢી વારી હવે.
માંડવી બહાર કાઢવાનું ચાલુ થઈ ગયું છે અને મારી મમ્મી ભરે ફાટ. ઊભી રહી જા. એટલી કંઈક આપણે માંડવી થઈ અત્યારે. ફાટ ભરાઈ ગયો, પાછી નાખે છે. આઠ ગયો હવે. હવે જો આટલી ઘણી માંડવી લેવાઈ ગઈ છે અને એટલી બાકી છે. અને જે મારી બેન ફાટ ભરે છે અને મેં પોલો ખાવા આવ્યો. ધૂળ તો ઉડે જ ને. આપણો પાવડો પડ્યો છે. હવે પાછું આપણે કામ કરવાનું કરી દેવાનું ચાલુ. ત્રણ ચાર ફાટું રહી છે અને ફરિયામાં કંઈક એટલે માંડવી છે હવે. અને મારી બેન જે વાળવાનું ચાલુ કરે નહીં પાછું હાવે નાખીને વાહ. હા, એ ગઈ આખી જામ જા જાય. હવે મારી બેને કોટ પહેર્યો છે. હાટ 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 હાટ.
આપણે માંડવી બધી બહાર કાઢી વાળી છે અને હવે આપણે હરખું એક બાજુ કરવાનું છે. તો ખૂણો કરી દીધો છે આપણે ખાલી. જો મોઢા આગળ છે એ થોડોક આખો ખેહવો જોઈએ, અહીંયા હાલવાનું હરખું જરીક કરવું પડશે. એટલે પાવડો લઈને આપણે આમ ઓલી બાજુ થોડીક માંડવી આગી જવા દેવું. અને હવે હાલો આપણે આજ કરો પગથિયાને એ બધું કાંક હલાય એવું તો કરવું પડશે. એ બધી માંડવી ઢગલો કરી દીધો છે, તો આપણે આગે જરીક માંડવી કરી વારી. તો જો બે બેન ભાઈ નિશાળે ઉપડ્યા અને આપણે
એ તો નિશાળે વી ગયા, એનો ટાઈમ થઈ ગયો એટલે. અને આપણે માંડવી એક બાજુ કરી વારી.
હાલો જો આપણે બધી માંડવી એક હરખી કરી વારી છે અને મસ્તનું હાલવાનું કરી વાર્યું છે, પગથિયા બગથિયા બધું સાફ કરી વાર્યું છે. પોણો થઈ ગયો છે. અને હાલો હવે ખાઈ લેવી, હાથ પગ ધોઈ. અને જો આ બે પણ અને આ બેન ભાઈ બે બપોરા કરવા આવ્યા છે. તો હાલો આપણે હાથ પગ ધોઈ અને પછી આપણે બપોરા કરી લેવી. હોય ને તો નવરા જ ન થાય. જો અત્યારે આપણે હંજવારી પોતા કરી નવરા થયા, માંડવીને એવું બધું બહાર નીકળી ગયું, બપોરા કરી લીધા અને હવે જો પોતાને એવું બધા મારી દીધા છે આખામાં બધી જો બે રૂમમાં. અને તમને બતાવું, જો 1:30 વાગવા આવ્યો છે અને હવે આપણે કપડાં ધોવાનું બધું બાકી જ છે. તો આપણે ઘડીક વાર પોરો ખાઈ લેવી, ઘડીક વાર આરામ કરીને પછી આપણે એ કામ ચાલુ કરવાનું છે. કપડાં ધોઈને પણ ઘરે વી આવ્યા પાછા. તો જો દોરીએ બધા સૂકવી દીધા છે અને ઘરે આવ્યા ને તો અમારા વિકાસભાઈને મજા નથી. તો વિકાસ, હાલો જો આપણે વિકાસભાઈને સરખું નથી ને તો એ કે મમ્મી કે મારે કે દાળ ભાત ખાવા, તો આપણે એને હાટું દાળ ભાત મૂકી દીધા છે. અને આપણે જો હજી માંડવી પણ ઢાંકવાની છે. તો જો રસોડામાં સગડિયા આપણે ભાત મૂક્યા છે અને ગેસ ઉપર બફાય છે દાળ. અને આપણે વિડીયો હવે અહીંયા જ પૂરો કરી દેવો છે. તો આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશે નવા વિડીયોમાં. ત્યાં સુધી.